ઘરે એમને મોકલતા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and Newsમાં. મિત્રો, લાખો નોકરિયાત વર્ગોને બજેટમાં સૌથી મોટા ખુશખબર મળવા જઈ રહ્યા છે. મધ્યમ વર્ગને આ મામલે રાહત મળવા જઈ રહી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે 23 જુલાઈ 2024ના રોજ રજૂ કરેલા ફાઇનાન્શિયલ વર્ષ 2024-25ના બજેટમાં મિડલ ક્લાસને મોટી રાહત આપવામાં આવી હતી. તે સમયે સરકાર તરફથી સ્ટેન્ડર્ડ ડિડક્શન લિમિટને 50,000 રૂપિયાથી વધારીને 75,000 રૂપિયા કરી દેવામાં આવી હતી. સરકારે આ રાહત નવી ટેક્સ વ્યવસ્થામાં સ્ટાન્ડર્ડ ડિડક્શનના રૂપમાં આપી હતી. જોકે નોકરિયાત વર્ગ લાંબા સમયથી જૂની ટેક્સ વ્યવસ્થામાં રાહતની માંગ કરી રહ્યો છે. નાણાં મંત્રાલય તરફથી નાણાકીય વર્ષ 2025 માટે બજેટની તૈયારીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. હાલમાં જ નાણામંત્રીએ તૈયારીઓને લઈને અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. બજેટમાં મિડલ ક્લાસ માટે શું ખાસ હશે? તો નાણાકીય વર્ષ 2025નું બજેટ આ વખતે 1 ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ કરવામાં આવશે. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે રજૂ કરેલું આઠમું બજેટ હશે. આ બજેટમાં મધ્યમ વર્ગ માટે શું ખાસ હશે? તો આ અંગે નાણાં મંત્રાલયમાં ચર્ચા ચાલી રહી છે. આ અંગે સૂત્રોને ટાંકીને છપાયેલા સમાચારમાં દાવો કરવામાં આવ્યો છે કે આવતા વર્ષે ફેબ્રુઆરીમાં રજૂ થનારા બજેટમાં સરકાર ફરી મધ્યમ વર્ગને આવકવેરામાં રાહત આપી શકે છે. તમને જણાવી દઈએ કે મધ્યમ વર્ગમાં આવા પગારદાર વર્ગની સંખ્યા સૌથી વધુ છે જેઓ ઇન્કમ ટેક્સ ભરે છે. તો સ્ટાન્ડર્ડ ડિડક્શનની લિમિટને વધારવા પર ચાલી રહ્યો છે વિચાર. અખબારમાં છપાયેલા સમાચારોમાં દાવો કરવામાં આવ્યો છે કે આ વખતે પગારદાર વર્ગને રાહત આપવા માટે નાણાં મંત્રાલય આવકવેરાની નવી કર વ્યવસ્થા હેઠળ સ્ટાન્ડર્ડ ડિડક્શનની મર્યાદા વધારવા પર વિચાર કરી રહ્યું છે. વર્તમાન નાણાકીય વર્ષમાં નવી કર વ્યવસ્થા હેઠળ પગારદાર વર્ગને રૂપિયા 75,000ની મળભૂત પગાર પ્રમાણભૂત કપાતનો લાભ મળે છે. આ સિવાય વાર્ષિક 7 લાખ રૂપિયા સુધીની કમાણી કરનારાઓને નવી ટેક્સ સિસ્ટમ હેઠળ કોઈ ટેક્સ ચૂકવવો પડશે નહીં. ધન્યવાદ.